નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચુનીલાલ મડીયાની નવલકથા વ્યાજનો વારસ પ્રકરણ 35મું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. એનું પેટ પહોંચ્યું. માંડ માંડ કરીને અમૃતે તરતો કરેલો પથ્થર 5 જ વર્ષમાં ડૂબી ગયો અને તે પણ તરાવતી વેળા જેણે સહાય કરી હતી એ માણસ ચતરભજને હાથે જ એ ડૂબ્યો. પદ્મકાંત જતા કુટુંબનો બાંધ્યો માળો પીખાઈ ગયો. ચતરભજે ફૂંક મારીને પત્તાનો બનાવેલ આ એક દંડિયો જમીનદોસ્ત કરી નાખ્યો હતો. છેલ્લી હોડ બકવામાં પણ અમૃત હારી ગઈ હતી, પણ હાર્યા જુગારીની જેમ બમણું રમવાની અમૃતમાં હવે તાકાત કે તમન્ના કશું રહ્યું નહોતું. ઉલટાની અમૃતની સ્થિતિ તો સહુ કરતાં દયામણી બની હતી. દલ્લુ જેવો પેટનો દીકરો માની સામે ફરી બેઠો હતો. રેખાઓનું ખૂન કરનાર સંધિઓને ઉશ્કેરવામાં જીવણશા ઉપરાંત પોતાનો માનો હાથ છે એમ જ્યારે દલ્લુએ ઓધિયાને મોંએથી સાંભળ્યું ત્યારથી દલ્લુનો પ્રણ પ્રકોપ પ્રજવળી ઉઠ્યો છે. આજ દિવસ સુધી માવડિયો ગણાતો દલ્લુ આજે મા સામે જ મોરચો માંડીને બેઠો છે. મા પ્રત્યે એને પારાવાર ધૃણા ઉપજી છે. મા, તને મારા ઉપર જરાયે દયા હોય તો તારું કાળું મોઢું મને કોઈ દી બતાવીશ મા. દલ્લુને મોંએથી અમૃતે આ વાક્ય સાંભળ્યું ત્યારે પહેલાં તો એ સાચું જ ન માની શકી કે દલ્લુ જેવો કહ્યા ગરો વિનયી છોકરો આવો અંતિમ માર્ગી બની શકે. તું મારી મા છો એ જાણીને હું લાજે મરું છું. દલ્લુનું બીજું વાક્ય, આ તે શું થવા બેઠું છે? આવા આકરા વેણ ખરેખર મારો દલ્લુ જ બોલે છે. દીકરા, તને થયું છે શું એ ખબર પડે? થાય શું કપાળ તારું મોઢું બાળ હવે તો. પણ મારો કાંઈ વાંક ગુનો? 100 ચૂવા માર્યા પછી હજી વાંક ગુનો પૂછે છે? સગા ભાઈના દીકરાનું કાસળ. ભગવાન ભગવાન, આવું બોલતા તારી જીભ કેમ ઉપડે છે? તારો હાથ ઉપડી શક્યો તો મારી જીભ ન ઉપડે? દીકરા, તને કોઈએ ભરમાવ્યો લાગે છે. મને દીકરો કહીને હવે દુભવજે માં. દલુને અમૃતનું મોઢું જોવું અકારું થઈ પડ્યું. છેલ્લા 5 વર્ષની સ્વતંત્ર કામગીરીને પરિણામે પેઢીના સંચાલનમાં પોતે પાવરઘો થઈ ગયો હતો. એનો લાભ લઈને દલુએ પેઢીનો કબજો લઈ લીધો અને જે ઉંબરો ચડવાની અમરતે ઓધિયાને મના ફરમાવી હતી એ જ ઉંબરાને અડવાની દલુએ અમરતને મના ફરમાવી દીધી. અમરતના અમાનુષી કૃત્યએ દલુમાં ભારોભાર માનવતા પ્રેરી. મૂળથી જ એ હૃદયનો નિખાલસ તો હતો જ, અને જ્યારે એને જાણવા મળ્યું કે કુટુંબના આ સર્વનાશ માટે એકમાત્ર પોતાની મા જ જવાબદાર છે, ત્યારે એના પ્રત્યાઘાત રૂપે મહાન પ્રાયશ્ચિત્ત કરવાની ભાવના એના દિલમાં પ્રગટી. પદ્મકાંતના ખૂનીને શોધીને એના પર વેર વાળવાનો પણ એને ઉત્સાહ ન રહ્યો. પદ્મકાંતની સંભાળ રાખવામાં ગાફેલ રહેનાર રગીને માર મારવા પાછળ પણ દલુએ શક્તિ વેડફી નહીં. એના દિલમાં તો હવે એક જ તમન્ના હતી, જેના મૃત્યુ માટે પોતે આડકતરી રીતે પણ જવાબદાર છે એ રીખાવના આત્માનું તર્પણ કરવું. એના મૃત્યુને પરિણામે જેની જીવનવેલ અકાળે મુરઝાઈ ગઈ છે એ સુલેખાની જીવનવેલ પુનઃ પ્રફુલ્લિત કરવામાં યુક્તિચિત સહાય કરવી. તર્પણ અને પ્રાયશ્ચિત્તની આ નેમને લક્ષ્યમાં રાખીને દલુએ પ્રયત્નો આરંભી લીધા. સુલેખા પાસેથી એણે આબાશાએ કરેલા જૂના વિલની નકલ મેળવી અને પેઢી તેમજ ઘરનો ફૂલઝપટ કબજો સુલેખાને સોંપી દીધો. આજ દિવસ સુધી દલુને રીખવ શેઠનો ચપરાસી કહીને જે લોકોએ કાંકરો કાઢી નાખ્યો હતો એ જ લોકોને કબૂલ કરવું પડ્યું કે છોકરો છે તો પાણીદાર, એનું પાણી દેખાડવાનું ટાણું આવે ત્યારે દેખાડે ને. આજ દિવસ સુધી તો અમરતે દીકરાને સાવ માવડિયો કરી રાખ્યો હતો. હાથમાં વહીવટ આવે તો એનું પાણી બનાવે ને. હવે એણે બતાવી આપ્યું. દલુની માનવતાના બે મોઢે વખાણ થાય છે એ સાંભળી સાંભળીને અમરતના હૃદયમાં આગ ઉઠે છે. ધીમે ધીમે સઘળી ઇસ્કામત સુલેખાને નામે ચડી ગઈ અને દલ્લુ તો એના વહીવટકર્તા તરીકે જ રહ્યો. વાત આટલી હદે પહોંચી ત્યારે અમરત ગાંડી થઈ ગઈ. અસીમ અહમ અને અથોક કૃપણતા માટે આ સિવાય બીજો આરો નહોતો. કાં તો એ આપઘાત કરે ને કાં મગજનું સમતોલપણું ગુમાવી બેસે. જિંદગી આખી કરેલા અનેક કાળા ધોળા કૃત્યનો સરવાળો શૂન્યમાં આવતો જોઈને એ જીવી શી શકે?
જીવન પલટાની કટોકટીને ટાણે ગાંઠપણ પણ અમરતની વહારે આવી પહોંચ્યું અને એ ગાંઠપણ અમરત માટે આશીર્વાદ સમાન પણ નીવડ્યું, કારણ કે હવે પછી આ કુટુંબની ઇસ્કામતનો જે ઉપયોગ થવાનો હતો એ તો ડાહી અમરત ઝીલવી જ ન શકત. અમરતનું ગાંઠપણ દલુ માટે પણ આશીર્વાદ સમાન નીવડ્યું. જે ગુનેગાર માતાનું પોતે મોઢું જોવા નહોતો માગતો એને હવે ચોવીસે કલાક ઓરડાની ચાર ભીંતો વચ્ચે જ પૂરી રાખવી પડતી હોવાથી એ મુખદર્શનની યાતનામાંથી પણ એ ઊગરી ગયો. છેલ્લે છેલ્લે અમરત જ એટલું સમજતી થઈ હતી કે જિંદગી આખી મેં આડા વહીની જે ધોકાપંથી નીતિ ચલાવી હતી એમાંનો છેલ્લો આડો વહેર મને આકરો પડી ગયો. પણ એ નીતિ અંગે તો એ વિમાસણ અનુભવે એ પહેલાં જ ગાંઠપણે આવીને એને સઘળી વિમાસણમાંથી મુક્તિ બક્ષી દીધી હતી. અમરત પ્રત્યે દલુના કરતાંયે ચંપાને વધારે તિરસ્કાર હતો. પોતાની બે મોટી બહેનો માનવંતી તેમજ નંદનની જિંદગીઓ બરબાદ કરવા માટે પોતાની સાસુ જવાબદાર છે એમ જાણ્યા પછી એને કદી પણ અમરત પ્રત્યે આદરભાવનો ઉમળકો થયો જ નહોતો અને હવે એના ગાંઠપણના દિવસોમાં તો ચંપાનો તિરસ્કાર અનેક ગણો વધી ગયો હતો. અમરતે એના અંગત ઓરડામાં જ પૂરી રાખવામાં આવી હતી. ત્યાં રોજ બેય ટાણાં રઘી એને જમવાનું નીરી આવતી. આ એ જ ઓરડો હતો જેમાં એક વખત રઘીને પૂરીને અમરતે એના વાસા ઉપર ચાબુકના સોળ પાડ્યા હતા. અમરતની થાળી લઈને જતી રઘીને બે ટાણે એ પ્રસંગ યાદ આવી જતો અને એ દિવસે પોતે જેના ચાબુકની દયા ઉપર હતી એ પ્રાણી આજે મારી દયા ઉપર છે, મારા નીર્યા રોટલા ખાય છે એ જ જાણીને રઘીને અનાયાસે સહેજ મલકી જતી પણ ખરી. રઘી ઉપરાંત પણ અમરતના આડા વહેરના સપાટામાં જે જે લોકો આવ્યા હતા એ સહુ એ નીતિના પુરુષાર્થકર્તાની થયેલી આવી ભૂંડી વલે માટે આનંદી રહ્યા હતા અને એ અંગેના સઘળા જશના અધિકારી દલુને જાણે કે અભિનંદન આપતા હોય એવી રીતે એક મીઠું આશ્વાસન અનુભવતા હતા. જેને કોઈ ન પહોંચી શક્યું એને એનું પેટ પહોંચ્યું. Thanks for watching. Please subscribe my channel. Thank you.